વડોદરામાં હેરિટેજ ગરબામાં સતત બીજા દિવસે વિવાદ સર્જાયો છે. લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં થયો છે વિવાદ. ખેલૈયાઓના પાસ ખોવાઈ જવાના મામલે થયો વિવાદ. ખેલૈયાઓએ બોક્સ ઓફિસ પર પહોંચી કર્યો છે હોબાળો. પાસ ખોવાતા મેનેજમેન્ટ દ્વારા એક હજાર માંગવામાં આવ્યા છે, ત્યારે મેનેજમેન્ટ દ્વારા બીજા પાસના એક હજાર માંગતા હોબાળો થયો છે. ગઈકાલે પણ કેટલાક ખેલૈયાઓના ખોવાયા હતા પાસ. ખેલૈયાઓએ કહ્યું, પાસની દોરી એકદમ તકલાદી બરાબર છે. વડોદરામાં હેરિટેજ ગરબામાં સતત વિવાદ. લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં વિવાદ સર્જાયો છે પાસને લઈ અને વિવાદ સર્જાયો છે, જેમાં ખેલૈયાઓએ બોક્સ ઓફિસ પર પહોંચી અને હોબાળો કર્યો હતો. પાસ ખોવાઈ જતા મેનેજમેન્ટ દ્વારા એક હજાર માંગવામાં આવ્યા, જેમાં મેનેજમેન્ટ દ્વારા બીજા પાસના એક હજાર માંગતા હોબાળો થયો છે. ગઈકાલે પણ કેટલાક ખેલૈયાઓના ખોવાયા હતા પાસ. ખેલૈયાઓએ કહ્યું, પાસની દોરી એકદમ તકલાદી બનાવી છે, જેના કારણે પાસ પડી જાય છે અને ખોવાઈ જાય છે.